દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે સવારે 8 વાગે મારા ઘરની બાજુમાં જે રીંગણની મોટી વાડી છે, એ રીંગણની વાડીમાં મિત્રો વિડીયો શૂટ કરવા જઈ રહ્યો છું. આજે જે વાત કરવી છે બરાબર ધ્યાનથી સાંભળજો મિત્રો. જે વાત કોઈ શાસ્ત્રોમાં નથી, ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ ભગવાને 13મા અધ્યાયના 21મા શ્લોકમાં જે વિજ્ઞાન ખુલ્લું કર્યું સાહેબ, લોકોએ ભગવદ્ ગીતા પકડી, ભગવદ્ ગીતા ઉપર શાસ્ત્રોના શાસ્ત્રો, મોટા મોટા ગ્રંથો લખાઈ ગયા, મોટા મોટા પ્રવચનો થયા, પણ 21મા શ્લોકમાં એક લીટીમાં લો ઓફ નેચર, કુદરતનો કાનૂન, પ્રકૃતિનું વિજ્ઞાન જે ખુલ્લું કર્યું, આજ સુધી કોઈ નથી પકડ્યું સાહેબ. જે પકડવાનું હતું એ નથી પકડ્યું. અર્જુન, પ્રકૃતિની ઉત્પત્તિ, પ્રકૃતિની રચના માટે કાર્ય કારણ એ હેતુ છે. કાર્ય કારણ શબ્દની પાછળ સાહેબ મોટું સ્પિરિચ્યુઅલ સાયન્સ છુપાયેલું છે. શા માટે કૃષ્ણ ભગવાને એવું બોલવું પડ્યું કે હાડમાંસ ચામડાનું પંચમહાભૂતોનું પૂતળું ઊભું થયું ને એની પાછળ કાર્ય કારણનો નિયમ કામ કરે છે. લો ઓફ નેચર, કુદરતનો કાનૂન કામ કરે છે. કાર્ય કારણ, કારણ એટલે બીજ અને કાર્ય એટલે ફળ. કારણ એટલે કોઝ અને કાર્ય એટલે ઇફેક્ટ. કારણ એટલે પરીક્ષા અને કાર્ય એટલે રિઝલ્ટ. ક્યારેય પણ સાયન્સનો નિયમ છે, કોઝ વગર ઇફેક્ટ ના હોય, બીજ વગર ફળ ના હોય, અને ફળ છે તો બીજ છે. કાર્ય વગર કારણ ના હોય અને કારણ વગર કાર્ય ના હોય. કોઈ પણ કાર્ય સિદ્ધ થાય એના મૂળમાં કારણ છે અને કાર્ય થાય છે તો કારણ છે, અને કારણ છે તો એનું કાર્ય એટલે કે કર્મ ફળ, એની ઇફેક્ટ આવે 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 ને આવે જ. ફોર એક્ઝામ્પલ, એક ટ્રેનમાં મુસાફરી કરતા માણસો, એમાંથી 10 માણસો પ્લેટફોર્મ પર ચાલુ ટ્રેને ઉતરે છે સાહેબ, અને ચાલુ ટ્રેને ઉતર્યા પછી એમાંથી એક માણસ પ્લેટફોર્મમાં નીચે પાટામાં પડી જાય છે અને બંને પગ કપાઈ જાય છે.
નવ જણાને કશું નથી થતું, એક જણના બંને પગ કપાઈ ગયા. કેમ આ સંજોગ ઊભો થયો? આ કુદરતી સંજોગ, કુદરતે આવો સંજોગ કેમ પ્રોવાઈડ કર્યો, સપ્લાય કર્યો? ભગવાન કે એની પાછળ કાર્ય કારણ, કોઝ ઇફેક્ટ, કોઝ ઇફેક્ટ, કર્મ બીજ અને કર્મ ફળનો સિદ્ધાંત રહેલો છે. આ આખી પ્રકૃતિ એના વિકારો સહિત કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, મન, બુદ્ધિ, એના ત્રણ ગુણો સત્વ, રજસ, તમ, એ બધાની મૂળમાં કોઝ છે, કાર્ય કારણ. એટલે હું કારણ શરીરની વાત કરું છું, જેને અંગ્રેજીમાં કોઝલ બોડી કહેવાય. આ જે પૂતળું ઊભું થયું છે, પૂતળું ઊભું થવા પાછળનું મૂળ કારણ છે કોઝલ બોડી, કારણ શરીર. આ મનહરભાઈનું વિજ્ઞાન નથી, આ મનહરભાઈના શબ્દો નથી, આ ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને કરેલી વાત છે. અને કૃષ્ણ ભગવાન કહે છે કે અર્જુન, આ મારું નથી, આ પુરાતન છે, શાશ્વત છે, સનાતન છે, આ કુદરતનું સ્પિરિચ્યુઅલ સાયન્સ છે, આધ્યાત્મિક વિજ્ઞાન છે સાહેબ. અને જ્યાં સુધી વિજ્ઞાનને નહીં સમજાય ત્યાં સુધી મુક્તિની આશા રાખવી વ્યર્થ છે. શાશ્વત સનાતન સુખની આશા રાખવી વ્યર્થ છે. આધિ વ્યાધિ ઉપાધિમાં સમાધિનો અનુભવ કરવો વ્યર્થ છે મિત્રો. આ લો ઓફ નેચર, કુદરતનો કાનૂન સમજાવવો જોઈએ, બરાબર સમજી લેજો. બંને પગ કપાઈ ગયા, નવ જણા બચી ગયા. કેમ? કુદરત કે છે કાર્ય કારણ, એનું બીજ તું લઈને આવ્યો છું. હા, તારા બંને પગ કપાઈ ગયા, એનું પરિણામ શું? તો કે દુઃખ. અને અમારો કાનૂન કુદરત કહે છે કે પાપનું પરિણામ દુઃખ, પુણ્યનું પરિણામ સુખ. એટલે 100% જે પગ કપાવાનું કાર્ય થયું એની પાછળ કારણ હોય, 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 હોય ને હોય. કારણ વગર ક્યારેય કાર્ય બની શકે નહીં. આ કુદરતનો સનાતન કાનૂન છે સાહેબ. ઊન તમે આંખે જોઈએ છે પણ માનતા નથી. તારે અત્યારે બંને પગ કપાઈ ગયા, દુઃખ ભોગવવું પડે છે, એનું કારણ કે એનું બીજ તારા કારણ શરીરમાં પડી ગયું. જન્મતા પહેલા ગયા ભવનું કારણ શરીર લઈને આવ્યો, એની અંદર એ પાપનું બીજ પડી ગયું છે. અને પાપના બીજનો કાળ પાક્યો, સમય પાક્યો, ઉદય આવ્યો, એટલે તારા બંને પગ કપાયા. પેલા નવ બચી ગયા, કારણ કે એમના પુણ્યનો ઉદય છે.
વરસાદ પડવો એ કાર્ય છે અને આકાશમાં વાદળ આવવા એ કારણ છે. કારણ વગર કાર્ય ના હોય. આકાશમાં એકેય વાદળ ના હોય તો ક્યારે વરસાદ ના પડે? આ બ્રહ્માંડમાં, આ દુનિયામાં કોઈ એવો માણસ નથી પાક્યો, એ કોઈ પણ હોય સાહેબ, એ ચમત્કારી પુરુષ હોય, એ ધર્મ ગુરુ હોય, ગમે તે હોય, પણ આકાશમાં વાદળ ના હોય, એક પણ વાદળ ના હોય અને જો વરસાદ પાડે ને તો આખી જિંદગી એનો હું ગુલામ થઈ એના પગ ધોઈને પીવું સાહેબ, એની કંઠી બાંધી લઉં. એક પણ વાદળ ના હોય અને કોઈ દાવો કરે કે હું વરસાદ પાડીને બતાવું, ગુલામ થઈ જાઉં સાહેબ. કારણ કે આ લો ઓફ નેચરની વાત થાય છે, આ કોઈ ધર્મ સંપ્રદાયની વાત નથી થતી, આ ભગવદ્ ગીતાના સનાતન કાનૂનની વાત થાય છે, છેલ્લામાં છેલ્લું પીએચડીનું જ્ઞાનની વાત થાય છે. આકાશમાં વાદળ એ કારણ છે, વરસાદ પડવો એ કાર્ય છે. વરસાદ ત્યારે જ પડી શકે આકાશમાં વાદળ હોય, કારણ વગર કાર્ય ના હોઈ શકે. વાદળ હોય તો જ વરસાદ પડે. વાદળ ક્યાંથી આવ્યું? તો વાદળ આવ્યું એનું કારણ શું? તો કે સમુદ્ર ગરમ થયો સૂર્યની હાજરીથી. તો એનું કારણ, વાદળનું કારણ જે છે એ સમુદ્ર ગરમ થવો સૂર્યની હાજરીથી સાહેબ, એટલે વાદળ બને અને વાદળમાંથી વરસાદ પડે. માની લો કે આ ધરતી પર દરિયો જ નથી, સમુદ્ર જ નથી, કોઈ પણ દરિયો નથી, માત્ર નદી એકલી છે, તળાવો છે સાહેબ, ક્યારેય વરસાદ ના પડે. કારણ વગર કાર્ય જ ના થાય. દરિયો જ ના હોય તો સૂર્ય કેવી રીતે પાણીને ગરમ કરે? પાણી જ નથી તો એને ગરમ કેવી રીતે થાય? ગરમ ના થાય તો વાદળ કેવી રીતે બને? અને વાદળ ના બને તો વરસાદ કેવી રીતે પડે? એટલે મૂળ રૂટ કોઝ વાદળ બનવું, એનું રૂટ કોઝ, એમાંથી દરિયાને ખસેડી લો, પાણીને ખસેડી લો સાહેબ, ક્યારેય વાદળ નહીં બંધાય. કારણ કે એનું કારણ શું હતું? તો કે દરિયો, પાણી, પાણી અને સૂર્યની ગરમીના ભેગા થવાથી વાદળ ઊભું થયું. એનું રૂટ કોઝ સૂરજ અને પાણી છે, બેમાંથી એકને ખસેડી લો, કાં તો સૂર્યને ખસેડી લો, કાં તો દરિયાને ખસેડી લો, તો કારણ બંધ થઈ જશે, કાર્ય ક્યારેય ના બને, વાદળ ક્યારેય ના બને, વરસાદ ક્યારેય ના પડે. મિત્રો, આ કળિયુગની અંદર આટલી સરળ ભાષામાં, સરળ ભાષામાં ભગવદ્ ગીતાના એક શબ્દની પાછળ જે ભગવાને આવડો મોટો સિદ્ધાંત મૂકી દીધો, કુદરતનું વિજ્ઞાન ખુલ્લું કરી દીધું, આટલી સરળ ભાષામાં આટલા દાખલા સહિત કદાચ પહેલી વાર તમે સાંભળતા હશો. ન ભૂતો ન ભવિષ્યતિ. બાકી અપવાદ છે સાહેબ.
કાર્ય કારણ થી આ પ્રકૃતિની રચના થઈ છે. કાર્ય કારણ હેતુ પ્રકૃતિ રુચ્યતે, 21મો શ્લોક 13મા અધ્યાયનો. આ પ્રકૃતિ પૂતળાની જે રચના થઈ એના મૂળની અંદર તો તારું કારણ શરીર છે. આ જગતની અંદર કોઈ પણ માણસ એવો પાક્યો નથી કે કોઈ કોઈને સુખ આપી શકે, કોઈ કોઈને દુઃખ આપી શકે. આપણે સુખ આપીએ છીએ, કોઈને દુઃખ આપીએ છીએ. જે ક્રિયા થાય છે, પરિણામ છે, એ કંટ્રોલમાં નથી, કારણ કે મારી પ્રકૃતિ એવી છે. રાજસી પ્રકૃતિ મારી છે, એનું કોઝલ, એનું કારણ રાજસી છે, તો મારી પ્રકૃતિ રાજસી ઉકલવાની છે. તામસી પ્રકૃતિ લઈને આવ્યો તો પ્રકૃતિ મારી તામસી, એને સંજોગ તામસી ભેગા કરશે કુદરત. અને સાત્વિક પ્રકૃતિ લઈને આવ્યો છું તો કુદરત એને સાત્વિક સંજોગો ભેગા કરશે. જેવી પ્રકૃતિ એવા સંજોગ ભેગા કરવાની જવાબદારી કુદરતની છે, એમાં આપણે કોઈ ચિંતા કરવાની નથી. પણ કુદરત કહે છે, ફિઝિકલ કોઈ કોઈને સુખ કે કોઈ કોઈને દુઃખ આપી શકે સ્વતંત્ર રીતે એવી સત્તા નથી. તું કોઈને સુખ આપું છું, કોઈને દુઃખ આપું છું, એ હિસાબ છે તારો, રાગ દ્વેષનો હિસાબ છે. તો ભગવાન, મારી પાસે શું સત્તા? મનુષ્ય અવતાર લીધા પછી ભગવાન કે તને ભાવ સત્તા આપી છે, જેનાથી કારણ શરીર તૈયાર થાય છે, રૂટ કોઝ તૈયાર થાય છે. બસ આ ભાવમાં તું બીજાને 24 કલાક બીજાને સુખ આપવા, સુખ આપવા એવા ભાવ કરીશ ને, તો તારું કારણ શરીર જે બનશે ને એ સાત્વિક પ્રકૃતિનું બનશે. અને આવતા ભવે તને આ સ્થૂળ શરીર મળશે ને, એ સ્થૂળ શરીર આખું સાત્વિક પ્રકૃતિથી ભરેલું હશે, કારણ કે તે કારણ શરીર જે બીજ નાખ્યા છે બધા સાત્વિક પ્રકૃતિના બીજ નાખ્યા છે. તો ભગવાન, અમારે મા બાપની સેવા નહીં કરવાની? કોઈ કોઈને સુખ આપી શકે નહીં, કોઈ કોઈને દુઃખ ના આપી શકે, એવું ચોખ્ખું આ જગત છે, તો અમારે મા બાપની સેવા કરવાની? વ્યવહારમાં તો બધું જ કરવાનું, રોલ તો બધા ફરજિયાત છે. આ સંસાર જ ફરજિયાત છે, જન્મથી મોત સુધી, છેલ્લા શ્વાસ સુધી. સાહેબ, સમજી લો, આ સંસારની દરેક ક્રિયા ફરજિયાત છે, નો ઓપ્શન. આ કુદરતનો સનાતન કાનૂન છે. આ મન, વાણી અને શરીરથી, 11 ઇન્દ્રિયોથી જે કંઈ ક્રિયાઓ થાય છે જન્મથી મોત સુધી, એ ફરજિયાત છે, નો ઓપ્શન. આપણે માની બેસીએ છીએ કે હું કરું છું.
મા બાપની સેવા કરવાની આપણો ધર્મ છે, હ્યુમેનિટી, માનવનો ધર્મ છે કે મા બાપની સેવા કરવી. જનાવરો નથી કરતા, પશુઓ નથી કરતા, હ્યુમેનિટી. પણ મારે તો મા બાપની સેવા કરવી છે, મા બાપને ચાર ધામની યાત્રા કરાવી છે. મારો ભાવ એવો છે કે મારા મા બાપે દુઃખ વેઠીને મને ભણાયો, ગણાયો, મોટાયો, એમની બધી ઈચ્છાઓ મારે પૂરી કરવી, એમને સુખી રાખવા. સામાન્ય બીમારી થાય તો હું સુપર સ્પેશિયાલિસ્ટના દવાખાનામાં દાખલ કરી દઉં અને સારામાં સારી ટ્રીટમેન્ટ કરાવું. મારા મા બાપને દુઃખ ના થાય, એને એવું ફિલિંગ ના થવું જોઈએ કે મારો દીકરો મારી કાળજી નથી લેતો, અમારી સેવા નથી કરતો, એવું ફિલિંગ ના થવું જોઈએ. એની કાળજી રાખવી એ માનવ ધર્મ છે આપણો, અને એનાથી પુણ્ય બંધાય છે. પણ આ બધી કાળજી આપણે રાખી અને આપણા મમ્મી પપ્પા એમ કે ચાર ધામની યાત્રા કરવાની ઈચ્છા છે, આપણે મા બાપને ચાર ધામની યાત્રા માટે મોકલી દીધા. ગયા અને કેદારનાથમાં પગ લપસ્યો, પગ લપસ્યો અને પપ્પાનો પગ ભાગી ગયો. આપણે કઈ ભાવનાથી મોકલેલા? આપણે એવો ભાવ કરેલો કે મારા મા બાપ કેદારનાથ જાય અને ત્યાં મારા પપ્પા લપસી પડે અને પગ ભાગી જાય, એવો ભાવ આપણે કરેલો? ના, નો રિસ્પોન્સિબિલિટી, એના માટે આપણે જવાબદાર નથી. આપણો ભાવ એવો હતો અંદર, બસ મારા મા બાપને દુઃખ ના પડવું જોઈએ, મારા મા બાપની બધી ઈચ્છાઓ છેલ્લા શ્વાસ સુધી હું પૂરી કરું. અને એટલે મા બાપની ઈચ્છા પૂરી કરવા માટે, એમને ખુશી રાખવા માટે આપણે એમને ચારધામ મોકલ્યા 50,000ના પેકેજની અંદર. પણ ત્યાં લપસી ગયા અને પગના બે ભાગ થઈ ગયા, બે ટુકડા થઈ ગયા. કુદરત કે એ કાર્ય કારણનો સિદ્ધાંત કામ કરે છે. કારણ એટલે બીજ અને કાર્ય એટલે કર્મ ફળ. આપણા પપ્પાએ પણ ત્યાં એવું વિચાર્યું છે કે હું લપસી પડું પગ મારો ભાગી જાય? કોઈ વિચારે આવું? કોઈ આવો ભાવ કરે? ના કરે. કુદરત કે તારી ઈચ્છા વિરુદ્ધનું થાય છે ને, ના ગમતા સંજોગો આવે છે ને, એ જ પ્રૂફ કરે છે કે એનો કર્તા તું નથી, એની અંદર રૂટકોઝ કારણ રહેલું છે, બીજ પડેલું છે. ગયા ભવની અંદર તારા કારણ શરીર જે તું લઈને આવ્યો છું ને, એ કારણ શરીરની અંદર તે કંઈક પાપનું બીજ નાખી દીધું છે, કંઈક ખરાબ ભાવ કર્યા છે, કોઈના પગ ભાગવાના ભાવ કર્યા છે, અને એ બીજ પડી રહ્યું, એ આ ભવમાં ઉદયમાં આવ્યું, એનો કાળ પાક્યો, સમય પાક્યો, કેદારનાથ જવું, ત્યાં પગ લપસી પડવો. સમય પાકતાની સાથે પગ લપસી જ પડે અને પગ ભાગી જ જાય. પાપનો ઉદય.
પાપનું જે કર્મ હતું એ એનો કાળ પાકી ગયો, એટલે 6 મહિના ખાટલામાં રહેવું પડે, રીંગો ચડાવવી પડે, આ બધું કરવું પડે. ખાસ સમજી લેજો સાહેબ, કુદરતનો કાનૂન ખાસ સમજી લેજો. કુદરત કહે છે અમે કોઈને ગુના વગર દંડ આપતા નથી. જ્યાં જ્યાં દંડ પડે છે ત્યાં તારો જ ગુનો છે. કોઈને દોષિત ના જોઈશ, નિમિત્તને બચકા ના ભરીશ. કુદરત કે અમારા પર દોષનો ટોપલો ના ઠારીશ. જ્યાં જ્યાં તને દુઃખ પડે છે, દંડ પડે છે, તારા જ ગુનાની સજા છે. આ દુનિયામાં અત્યાર સુધી અમે કોઈને ગુના વગર દંડ આપ્યો નથી અને અનંત કાળ સુધી કોઈને ગુના વગર દંડ મળે જ નહીં. અમારી કોર્ટમાં આવો શાશ્વત સનાતન કાનૂન છે, એક જ કાનૂન છે. તારા પગ ભાગી ગયા, રીંગો ચડાઈ, તું જવાબદાર છે એના માટે. પણ તને ગયા ભવની અંદર કારણ શરીરમાં કયું બીજ નાખ્યું છે તને ખબર નથી, એટલે તું કમ્પ્લેન કરું છું કે મેં આખી જિંદગી ભાવ ભક્તિ કરી, બધું કર્યું, આમ કર્યું, તેમ કર્યું, કોઈનું ખરાબ નથી, છતાંય મારા પગ ભાગ્યા. કુદરત કે ભાગે ભાઈ, કારણ કે બીજ નાખ્યું છે. કારણ છે, કારણ વગર કાર્ય ના હોઈ શકે, ક્યારેય ના હોઈ શકે. પગ ભાગવાનું કાર્ય એના કારણને શોધ. આ સાયન્સ, ગીતાના સાયન્સ વિજ્ઞાનથી ખબર પડે છે, એ કાર્યના કારણને શોધ તો ખબર પડશે તને કે મેં કોઈને પગ ભાગી નાખવાના ભાવ કર્યા હશે. કુદરત કે અમારે એનું રિઝલ્ટ આલવું પડે, એનું ફળ આપવું પડે. રૂટ કોઝમાં જાઓ અને હવે એવા ભાવ કરો કે ભગવાન, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, આ શરીરથી, મન, વચન, કાયાથી કોઈ પણ જીવને સહેજ પણ દુઃખ ના થાય. સર્વે ભવંતુ સુખીના, આ દુનિયાના બધા જ જીવો સુખને પામો, સુખને પામો, એવા ભાવ કરો બસ. કુદરત કે તારું કારણ એ ભાવ છે અને ક્રિયા એ કાર્ય છે. અર્જુન, કાર્ય કારણના હેતુથી આ પ્રકૃતિ ઊભી થઈ ગઈ છે. આ પ્રકૃતિ સૂક્ષ્મ એટલે કારણ શરીર જ્યારે હતું ત્યારે એ કારણ હતું અને સ્થૂળ શરીર બન્યું ને સમય સમયે જે સંજોગો તારી સામે આવે છે, સુખ દુઃખના સંજોગો, એ કાર્ય છે. જો કારણ ના હોય તો કાર્યનો પ્રશ્ન જ નથી.
આપણે ગોટલો રોપ્યો છે તો આંબો ઉગવાનો છે અને કેરી લાગવાની છે. એ કેરીને હું નથી લગાડતો, આપણે અહંકાર કરીએ છીએ. આપણે તો ગોટલો રોપ્યો જમીનમાં, પાણી ને બધું, એ ગોટલાની મીઠાશ, ઝાડના પાનનો રંગ, ગોટલો લાગવો, ઝાડ મોટું થવું, કેરીમાં સ્વાદ ભરવો, એ બધું આપણે કશું નથી કરતા સાહેબ. આપણે તો ગોટલો આંબો રોપીને છૂટા, બસ. એને પાણી લીધું, પાણી પણ ચોમાસામાં કુદરત આપે છે અને એ ઝાડ આંબો મોટો થઈ જાય. એ કેરી જે છે એ તારે ખાવાની થાય ત્યારે તું એમ કહું છું, મારા મહેનતની કેરી. કુદરત કે આ કેરીમાં રસ પૂરનાર તું નથી, એ રો મટીરિયલ અમારું છે બધું. એક ગોટલામાંથી મોટું ઝાડ થયું 25 ફૂટનું, એ ઝાડ કેવી રીતે થયું? અમે કર્યું, અમારા કાનૂનથી થયું. કયો કારણ? કાર્ય કારણનો કાનૂન. કારણ એટલે તે ગોટલો રોપ્યો એ કારણ છે, અને કાર્ય એટલે એને એ ગોટલો રોપ્યો, આમાં ઉગે ને કેરી લગાડવી એ કાર્ય કહેવાય. એ જવાબદારી અમારી છે. સિમ્પલ લોજિક છે સાહેબ. નાનકડો ગોટલો રોપી દીધો, આપણે કશું નથી કરતા. એ ઓટો મોડ પર સિસ્ટમ છે આખી. એમાંથી આંબો ઉગવો, આંબાના જમીનમાંથી બધા કસ લેવા અને એમાંથી સરસ મજાની ડાળીઓ થાય, પાન થાય ને કેરીઓ લાગે. એ કુદરતની પ્રોસેસ છે, નેચરલ પ્રોસેસ છે, નેચરલ પ્રોસેસ. આ નેચરલ પ્રોસેસને આપણે જ્યારે એના કર્તા બનીએ છીએ ત્યારે કુદરત કહે છે કે તું ગુનેગાર બનું છું. એટલે ખાસ ધ્યાનમાં રાખો કે આ ભવની અંદર આવતા ભવે જો સાત્વિક પ્રકૃતિ જોઈતી હોય, આવતા ભવનું જન્મથી મોત સુધીનું કાર્ય સુપર હ્યુમેનિટીનું જોઈતું હોય, માનવતાનું જોઈતું હોય, તો એનું રૂટ કોઝ અત્યારે જે તૈયાર થઈ રહ્યું છે મારા અને તમારા શરીરની અંદર, કારણ શરીર જે ક્ષણે ક્ષણે તૈયાર થઈ રહ્યું છે, એ કારણ શરીરના બીજને સુધારો. બીજ ભાવથી પડે છે, અંદરના ભાવને સુધારો. ક્યારેય કોઈના પ્રત્યે ખરાબ ભાવ, રાગ દ્વેષ, બીજો દુઃખી થાય એવા ભાવ અંદર ક્યારેય ના કરશો મિત્રો. અને ભાવ જેટલા સારા હશે ને એટલી પ્રકૃતિ આવતા ભવે સારી આવશે. કુદરત કે તું જેવા ભાવ કરીશ, જેવું કારણ એવું કાર્ય, જેવું તું કોઝ નાખીશ એવી ઇફેક્ટ મળશે. બરફ અને અગ્નિ જુઓ તમે, બરફની ઇફેક્ટ શું? એનું રૂટ કોઝ પાણી છે. એને ઠંડુ કરીને એને બરફજીમાં, તો એનું કાર્ય શું? તો કે ઠંડક આપવાનું.
અગ્નિ જે છે, તો અગ્નિ જુઓ તો એનું કાર્ય શું? તો કે ફોલ્લો પાડવાનું. બરફનો એક પણ એટમ અગ્નિમાં નથી ને અગ્નિનો એક પણ એટમ બરફમાં નથી. એવી રીતે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગની અંદર જોયું આપણે કે ક્ષેત્ર પ્રકૃતિના બધા ગુણો જોયા, એ બધા જ ગુણો સાથેની પ્રકૃતિ એ કાર્ય કારણના હેતુથી એ ઉત્પન્ન થઈ છે. આ પ્રકૃતિ કાર્ય કારણ કોઝ ઇફેક્ટનો લો ઓફ નેચર, આ કાનૂનથી આ પ્રકૃતિ જન્મ મરણ જન્મ મરણ જન્મ મરણ એની પાછળ આ કાર્ય કારણ કામ કરે છે મિત્રો. અને જ્યારે કારણ પડતું બંધ થઈ જાય, કર્મ બીજ પડતું બંધ થઈ જાય, એ છેલ્લા અવતારમાં બને. છેલ્લો અવતાર જ્યારે લાસ્ટ એનો બર્થ હોય અને છેલ્લા બર્થમાં પછી કાયમ માટે આત્મા આ પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થઈ અને સિદ્ધ ક્ષેત્ર અને શાશ્વત સનાતન સુખને પોતાના સ્વભાવને પામી જાય છે. એ લાસ્ટ બર્થ. અને લાસ્ટ બર્થમાં ક્યારેય કારણ ના હોય. આ કુદરતનો લો છે સાહેબ. લાસ્ટ બર્થમાં જન્મથી મોત સુધી કારણ જ ના હોય, બીજ જ ના પડે, માત્ર આ કાર્ય પ્રકૃતિ અને આ મૂળ આત્મા, આ બે જ હોય. માના ગર્ભમાંથી એનો અહંકાર ડિઝોલ્વ થઈ ગયો હોય, કર્તાપણાનો અને માલિકીપણાનો અહંકાર ખલાસ થઈ ગયો હોય. બસ એ પૂતળાને જોયા કરે. આ પૂતળામાં જન્મથી મોત સુધી જે કંઈ સારા ખરાબ સંજોગો ભોગવટા આવે ભોગવ્યા કરે, પોતે આનાથી જુદો રહીને એને જોયા કરે. સંભાવમાં ભાવ નહીં ને અભાવ નહીં, સંભાવમાં પોતાના આત્મા, આત્મા પોતે સંભાવ સ્વરૂપ છે, પોતાના સંભાવમાં આવી જાય અને કોઈના પ્રત્યે રાગ ના થાય, કોઈના પ્રત્યે દ્વેષ ના થાય, કોઈના પ્રત્યે ભાવ ના થાય, અભાવ ના થાય. અને કારણ જે કારણ તૈયાર થાય છે એ ભાવથી થાય છે. કોઈ પણ માણસ હોય, એનો છેલ્લો બર્થ હોય, એમાં કારણ શરીર ક્યારેય પણ હોતું નથી. જન્મથી મોત સુધી જો કારણ શરીર હોય તો કાર્ય હોવું જ જોઈએ. કારણ શરીર હોય તો એને ફરજિયાત બાપાની બોય ઝાલીને બીજો જન્મ લેવો જ પડે. એટલે અત્યારે આપણા બધામાં કારણ શરીર તૈયાર થઈ રહ્યું છે, પણ જ્યારે ત્યારે મારો ને તમારો છેલ્લો જ્યારે ભવ આવશે તે વખતે 100% જન્મથી મોત સુધી કર્મ બીજ પડતું કારણ શરીર બનવાનું બંધ થઈ જશે. એ બને જ નહીં મિત્રો. અને એના માટે આ જે જ્ઞાન દ્રષ્ટિ છે જીવ માત્રમાં પરમાત્માને જોવા, પોતે અકર્તા પદમાં રહેવું, પોતાના જ્ઞાન સ્વરૂપ આત્મ સ્વરૂપમાં રહેવું. હા, જે કંઈ બહાર સંજોગો થઈ રહ્યા છે કુદરતી સંજોગો છે. કુદરતી સંજોગોને કુદરતી સંજોગો માનવા એનું નામ જ્ઞાન, અને કુદરતી સંજોગોનો પોતે કર્તા બનવું એનું નામ અજ્ઞાન. પોતાના સ્વરૂપમાં રહી, અકર્તા પદમાં રહી અને હવે બાકીનો વ્યવહાર જો આપણે પૂરો કરીશું તો જેટલા જેટલા આપણે અકર્તા પદમાં રહીશું, આત્માના સ્વભાવમાં રહીશું, એટલા અજ્ઞાનના આવરણો ભેદાતા જશે. અને એમ કરતાં કરતાં આજે 10% આ ભવમાં, આવતીકાલે આવતા ભવે 20%, એના પછી 50% જેવો આપણો પુરુષાર્થ, અને એક દિવસે 100%નું દર્શન થઈ જશે, 100% જ્ઞાન ખુલી જશે. પછી છેલ્લો ભવ, અને છેલ્લા ભવમાં મેં કહ્યું એમ એને કારણ શરીર હોતું નથી, માત્ર કાર્ય શરીર હોય, નવું કારણ શરીર તૈયાર થતું નથી. અને માત્ર એ જે હિસાબ લઈને છેલ્લા ભવમાં જન્મ્યો છે, જે કારણ શરીર પ્રમાણેના જે હિસાબો છે, જેની જેની સાથેના હિસાબો, રાગ દ્વેષના જે સુખ દુઃખના જે અભાવ, જે કાર્યો છે, એ કર્મફળ ભોગવી અને છેલ્લા ભવમાં એ જીવાત્મા મુક્તિને પામે છે. મિત્રો, તો આવું જબરજસ્ત કાર્ય કારણનું વિજ્ઞાન ભગવદ્ ગીતામાં ભગવાને ખુલ્લું કર્યું. અર્જુનને કહ્યું કે આ પ્રકૃતિની રચનામાં એનું રૂટ કોઝ એ કારણ શરીર છે. કારણ અને કાર્ય એકબીજા સાથે સંકળાયેલા છે. કારણ વગર કાર્ય ના હોઈ શકે, અને કોઈ પણ કાર્ય થાય તો એના મૂળમાં કારણ હોય, હોય ને હોય જ. માટે મિત્રો, આપણા જીવનમાં જે કંઈ સુખના સંજોગો આવે, દુઃખના સંજોગો આવે, એ બધા જ સંજોગો આપણા જ નાખેલા બીજનું પરિણામ છે. એવું બરાબર ફિટ કરી લો, બરાબર ફિટ કરી લો કે આ જે સંજોગો આવે છે એ મારા જ નાખેલા બીજનું પરિણામ છે. નિમિત્ત ગમે તે હોય, નિમિત્તને બચકા ના ભરશો, નિમિત્તને કર્તા ના જોશો. જેવી રીતે હું પણ આ શરીરથી મુક્ત અકર્તા એવો આત્મા છું, એવો દરેક જીવ એ જ્ઞાની હોય કે અજ્ઞાની, પણ એ આત્મ સ્વરૂપે અકર્તા છે. માત્ર મારા નાખેલા બીજનું ફળ ભોગવાવડાવવા માટે કુદરત સંજોગોને ભેગા કરે છે, માણસને નિમિત્ત બનાવે છે. એ બધું કુદરતના કાનૂનથી ચાલે છે. એટલે આપણે આપણા સ્વભાવમાં રહીશું અને જીવ માત્રમાં પરમાત્માને જોઈશું, આ જ્ઞાન દ્રષ્ટિનો ઉપયોગ કરશું, જેટલા જેટલા જુદા રહીશું આનાથી, આ પૂતળામાં જો ભળી જઈશું આપણે તો કર્મ બીજ પડશે. પૂતળામાં નહીં ભળીએ અને જુદા રહીશું, આપણા સ્વરૂપમાં રહીશું તો કર્મ બીજ નહીં પડે. મિત્રો, ઘણા હેર ઓઇલ માટે એક જાહેરાત કરી દઉં. હેર ઓઇલ માટે મહેરબાની કરીને મારા મોબાઈલ ઉપર કોઈ પણ ઓર્ડર ના આપતા, કારણ કે એ આખો મોબાઈલ અલગ છે, એનું હેન્ડલિંગ અલગ થાય છે. એટલે એ નંબર ઉપર તમે, બાકી મારા નંબર પર મોકલશો તો રહી જશે. એટલે ફરી એ હેર ઓઇલનો નંબર બોલી જાઉં છું, 7016701165. ફરીથી બોલું છું, 7016701165. બપોરે 12 વાગ્યા પછી, 12થી સાંજે 7 સુધીનો સમય છે. 12 વાગ્યાથી 7 વાગ્યા સુધી આ નંબર ઉપર ફોન કરજો અને ફોન નહીં કરો અને હાય લખશો તો બધી ડિટેલ આવી જશે, તો તમારે ફોન કરવાની જરૂર નહીં પડે. ખાલી એ ડિટેલ વાંચી અને સ્કેનર છે, ગૂગલ પે બધું છે, પેમેન્ટ કરી અને એનો જે સ્ક્રીનશોટ છે અને તમારું પૂરું એડ્રેસ એ નંબર ઉપર તમે સેન્ડ કરી દેજો, બીજા દિવસે કુરિયર થઈ જશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.